બહુમુખી પ્રતિભા સ્વશ્રી હિતેશભાઈ સિરોંજાના ખાસ મિત્ર કલાકાર હરેશભાઈ તુરી સાથે ખાસ વાતચીત. હિતેશભાઈ વિશે હરેશભાઈએ ખાસ વાતચીત કરી હતી. એક કલાકાર તરીકે હિતેશભાઈનું કલાકાર જગતમાં શું યોગદાન છે તે જણાવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
મારું નામ હરેશ તુરી અને હું મેકઅપ, પછી સિંગિંગ, લિરિક્સ અને આર્ટિસ્ટ પણ છું અને નાટ્ય જગત, ફિલ્મ, સિરિયલ સાથે સંકળાયેલો. અને હિતેશભાઈ સિંગરોજા મારા ખાસ મિત્ર અને એમની સાથે 15-20 વર્ષનો નાતો છે. બહુ ઉમદા માણસ, મોજીલા માણસ, હરફન મૌલા. જીવતા તો કામ આવ્યા, પણ મર્યા પછી પણ એમણે પોતાના અંગદાન આપી અને 5-6 જીવોનું, જેને કહેવાય ને કે હંમેશા અમર રહેશે કોઈ બીજા જીવમાં. નાટક એ એમના મનમાં વણાયેલું, લખવું, સ્ક્રિપ્ટ રાઇટિંગ, ગીત લખવા, ફિલ્મોમાં અભિનય હોય, કાસ્ટિંગનું કામ હોય કે પ્રોડક્શનનું કામ હોય, સિરિયલનું કામ હોય, એટલે બીજા બીબા ઢાળ કરતા અલગ વ્યક્તિત્વ, મલ્ટી ટેલેન્ટેડ કલાકાર. એના માટે જેટલા કહું એટલા શબ્દો ઓછા પડે. હજી કોઈના માનવામાં નથી આવતું કે હિતેશભાઈ આ દુનિયામાં નથી અને ખરેખર અમર થઈ ગયા છે. એમણે જે અંગદાનનો નિર્ણય લીધો, એમના ફેમિલી, એમના સન દર્શને અને એમના કુટુંબીજનોએ બધાએ નિર્ણય લીધો કે આપણે એમનું અંગદાન કરીએ, એટલે બહુ સારો નિર્ણય છે. અને એ 1991માં એમણે શરૂઆત કરી નાટકની, મનસુખભાઈ જોશીના કલાભીની. એટલે ચાલતા ચાલતા પણ નાટક, સૂતા હોય, અડધી રાત્રે ઉઠી જાય તો એક લીટી લખી નાખે. પછી સીવતા હોય, એ સારું સીવતા પણ ખરા, દરજી કામ કરતા, એટલે એમાં પણ સીવવાનું ચાલુ પણ સ્ક્રિપ્ટ મગજમાં ચાલુ હોય. એટલે લખાણ, અભિનય, દિગ્દર્શન, ગીતકાર, ફિલ્મોમાં પણ એમણે ગીત લખ્યા છે. પછી ઢોલિવૂડમાં કામ કર્યું છે, મા બાપના આશીર્વાદ, આત્મારામ ઠાકોર સાથે, વિક્રમ ઠાકોર સાથે. પછી બોલિવૂડમાં પણ કામ કર્યું છે, અગ્નિપથ ને એવી ઘણી બધી ફિલ્મો છે. બીબીસીમાંથી કામ કર્યું છે એમણે.
એવું ઘણું બધું કામ કર્યું છે એમણે. અને મને ગૌરવ છે કે મને એમની સાથે મિત્ર તરીકે તો સાથે રહેતા, પણ નાના પ્રોજેક્ટમાં પણ કોઈ રેકોર્ડિંગ હોય, જિંગલ હોય કે સ્કૂલના કામ હોય, ફંક્શન હોય, એમાં દરેક જગ્યાએ મને સાથે રાખતા. અને બહુ નેક માણસ, જિંદાદિલ, ઉમદા માણસ હતા.
અંગદાનની જે પ્રેરણા આવી એ એમને પ્રેરણા પહેલેથી જ હતી કે એમના પરિવાર દ્વારા?
હા, એટલે નિર્ણય એમના પરિવારના, એમના સન દર્શને લીધો, પણ એમણે એમ કીધું કે કદાચ જો એ જીવતા હોત તો પણ એમ કે ના ભાઈ ચાલો અંગદાન માટે હું તૈયાર છું. એટલે એમના ઘરના પણ બધા એગ્રી થઈ ગયા કે આપણે અંગદાન કરીએ. એટલે એમણે કિડની, લીવર, આંખ, ત્વચા, એટલે 5-6 જિંદગીને એમણે નવું જીવન આપ્યું છે. એટલે એ હું તો કહું ને કે અમર થઈ ગયા છે અને એ જીવંત રહેશે હંમેશા. મારી નજરોમાં તો છે જ, પણ દુનિયામાં પણ રહેશે.